સીતારામ બધાને, સીતારામ યુટ્યુબ ફેમિલી. અને આજે જો આઠ વાગી ગયા છે અને સવારના આઠ વાગી ગયા છે અને આથણાનો અવેજ નાખું છું, સાંજે બનાવ્યો હતો તો. અને વૈભવ રમે છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચા પેલી સવારના આઠ વાગી ગયા છે,
આવું બનાવો કે.
તો ચા બની ગઈ છે. આ છે આથણા છે ગાજરના ને કેરીના આથણા છે. તો આથણા તૈયાર બન થઈ ગયા છે. તો આ કેરીના આથણા છે મસ્ત, અને આ ગાજરના છે, અને આ હવે જ બનાવ્યો છે. તો ગોળ હમણાં નાખ્યો જ છે, તો સાંજે બનાવ્યો હતો હવે જ. તો હવે જ એડ કરું છું એમાં. તો આથણા આથણાનો હવે જ બનાવી નાખ્યો છે. તો આથણા આથણા બનીને રેડી છે. વૈભવ શું કરા? વૈભવ જો રમે છે, વૈભવ રમે છે ને હું વૈભવને રમાડું છું. વૈભવ, ગોગું આવ્યું? ગોગું આવ્યું વૈભવ? ક્યાં છે ગોગું? હા. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે સાડા છ થઈ ગયા છે, તો આજે વ્લોગ પૂરો કરીશું.